ભારત સરકારે સિંહોના સંરક્ષણ માટે 2900 કરોડથી વધુના ખર્ચે મંજૂર કર્યો પ્રોજેક્ટ લાયન. આગામી 3 માર્ચના રોજ વિશ્વ વન્યજીવ દિવસની ઉજવણી કરવામાં આવશે. ગુજરાતમાં કાર્યરત પ્રોજેક્ટ લાયન એક પરિવર્તનકારી પહેલ, એશિયાઈ સિંહોની વસ્તીના સંરક્ષણ અને સંવર્ધન માટે સમર્પિત પ્રોજેક્ટ રહેશે. પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભ મેળાનું 26મી ફેબ્રુઆરીએ સમાપન થયું છે. કુંભ પૂર્ણ થયા પછી પોલીસે ત્રિવેણી સંગમના પવિત્ર જળને ટેન્કરમાં ભરીને 75 જિલ્લામાં મોકલાવી રહી છે. શનિવારે ફાયર વિભાગના 300થી વધુ ફાયર વાહનો ત્રિવેણી સંગમના પવિત્ર જળને લઈને ઉત્તર પ્રદેશના 75 જિલ્લા માટે રવાના થશે. સીએમ યોગીના નિર્દેશો પર ફાયર અને ઇમરજન્સી સર્વિસ વિભાગની મદદથી 5 લાખ લીટરથી વધુ જળની ઘર ઘર નિઃશુલ્ક ડિલિવરી કરવામાં આવી રહી છે. યુએસએની ટ્રેડ પોલિસી ટ્રેડ વોર કરાવશે, માર્કેટ ચિંતામાં છે. એક જ દિવસમાં માર્કેટ 1400 પોઈન્ટ તૂટ્યું છે. સપ્ટેમ્બર 2024ના ઉચ્ચ સ્તરની સરખામણી કરીએ તો રોકાણકારોના 83 લાખ કરોડનું ધોવાણ થયું છે. ઉનાળાનું વેકેશન અને હોળીની રજાઓને ધ્યાનમાં લઈને 1 માર્ચથી ખાસ ટ્રેનનું આયોજન કરવામાં આવ્યું છે. ટ્રેન નંબર 09411 અમદાવાદ ગ્વાલિયર સ્પેશિયલ 1 માર્ચથી દર શનિવારે અમદાવાદથી રાત્રે 8:25 વાગે ઉપડી બીજા દિવસે બપોરે 1 વાગે ગ્વાલિયર પહોંચાડશે અને ટ્રેન નંબર 09412 એ 2 માર્ચથી દર રવિવારે ગ્વાલિયરથી સાંજે 4:30 વાગે ઉપડીને બીજા દિવસે સવારે 9 વાગીને 5 મિનિટે અમદાવાદ પહોંચાડશે. 1 માર્ચે સાંજે અમદાવાદ આવશે અમિત શાહ. અમિત શાહ મહેસાણાના વિજાપુરના નવનિર્મિત ગોવર્ધન મંદિરે કરશે દર્શન. અમદાવાદમાં 2 દિવસ નો ડ્રોન ફ્લાય ઝોન રહેશે. વિજાપુરના વસાઈની જીસી શાહ હાઈસ્કૂલની મુલાકાત લેશે ગૃહમંત્રી અમિત શાહ. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.